મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 10 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર 5 જે છે કે ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, એ પાઠનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 10ને લગતા તમામે તમામ વિડીયો અપલોડ કરવામાં આવે છે, જે વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને અમારી ચેનલને જો તમે હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર આપો. એમાં પહેલો છે કે પ્રાચીન ભારતનું ધાતુ વિદ્યામાં પ્રદાન જણાવો. તો જોઈએ એનો જવાબ. તો આ સમયમાં તૈયાર થયેલા મહાદેવ નટરાજનનું જગવિખ્યાત શિલ્પ પ્રાચીન ભારતની ધાતુ વિદ્યાનો શ્રેષ્ઠ નમૂનો છે. આ શિલ્પ આજે ચેન્નઈના સંગ્રહાલયમાં સંગ્રહિત છે. 10મી અને 11મી સદીથી ભારતમાં ધાતુ શિલ્પ બનાવવાની કલા પૂરજોશમાં શરૂ થઈ. દક્ષિણ ભારતમાં ચોલ રાજાઓના સમય દરમિયાન ખૂબ મોટી સંખ્યામાં ધાતુ શિલ્પો તૈયાર થયા. પ્રાચીન ભારતની સિંધુ ખીણની સંસ્કૃતિના અવશેષોમાંથી કાંસાની નર્તકીની પ્રતિમા મળી આવી છે. ધાતુઓમાં બનાવેલા કલાત્મક દેવદેવીઓની, પશુ પંખીઓની, હિંચકાની સાંકળો, સોપારી કાપવાની વિવિધ પ્રકારની સુડીઓ, કલાત્મક દિવ્યો વગેરે ધાતુ શિલ્પોમાં મહત્વના ગણાય છે. કુષાણ વંશના રાજાઓના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ તક્ષશિલામાંથી પ્રાપ્ત થઈ છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો છે કે પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિનું વર્ણન કરો. તો જોઈએ તો નાલંદા વિદ્યાપીઠે રસાયણ વિદ્યાના અભ્યાસ અને સંશોધન માટે પોતાની સ્વતંત્ર રસાયણ તથા ભઠ્ઠીઓ બનાવી હતી. તેમણે ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. તેમણે રસરત્નાકર અને આરોગ્ય મંજરી નામના પુસ્તકો લખ્યા છે. બીજા પણ મિત્રો તમે જોઈ શકો છો, ટોપિક વાઇઝ પ્રશ્નોના જવાબો આપેલા છે. મિત્રો, તમારે પરીક્ષાની અંદર અને હમણાં જે નોટબુકની અંદર તમે આ પ્રશ્નોનો જવાબ લખતા હોય એમાં પણ તમારે આવી જ રીતે ટોપિકો પાડીને પ્રશ્નોના જવાબ સરસ રીતે લખવાના છે, જેથી કરીને તમે પરીક્ષાની અંદર પણ આવી જ રીતે લખી શકો અને તમારો એક પણ માર્ક્સ ક્યાંય પણ કટ ના થાય. જોઈએ ત્રીજો કે વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સામાં પ્રાચીન ભારતનું મહત્ત્વ જણાવો. તો એ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ આપેલો છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી છે. તે લિંકની અંદર તમે અચૂકથી જોઈન થઈ જજો, કારણ કે આવનારી બોર્ડની પરીક્ષા અને દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નો, આઈએમપી પ્રશ્નપત્રો બધો જ તમને સૌપ્રથમ તે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોવા મળી જશે. તો મિત્રો અચૂકથી જોડાઈ જજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. જોઈ શકો છો આ પ્રશ્નોનો જવાબ સંપૂર્ણ વિગતવાર આપેલો છે. તમારે ડાયરેક્ટ વિડીયો જોઈને બેઠે બેઠા પ્રશ્નોના જવાબ ઉતારવાના નથી. પ્રશ્ન વાંચવાનો છે, એના જવાબો સમજવાના છે, પછી જ તમારે પ્રશ્નના જવાબો લખવાના છે. ચોથો છે કે પ્રાચીન ભારતે વિજ્ઞાનના ક્ષેત્રે આપેલો વારસો જણાવો. તો એ પણ તમે જોઈ શકો છો, સંપૂર્ણ જવાબ આપેલો છે. અને મિત્રો ધોરણ 10ના આ સિવાય બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલ છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલ છે. ત્યાં જઈને મિત્રો તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ બીજો કે નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખવાના છે. એમાં પહેલો કે પ્રાચીન ભારતે ગણિતશાસ્ત્રમાં સાધેલી પ્રગતિ વિશે નોંધ લખવાની છે. તેનો જોઈએ જવાબ. તો આર્યભટ્ટને ગણિતના પિતા કહેવામાં આવે છે. આર્યભટ્ટે તેમના ગ્રંથોમાં ભાગાકારની આધુનિક પદ્ધતિ, ગુણાકાર, ભાગાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની માહિતી આપી છે. ગૃત્સમદ નામના ઋષિએ અંકની પાછળ શૂન્ય લગાવીને લખવાની પ્રક્રિયા શોધી હતી. ગણિતશાસ્ત્રી બોધાયન અને કાત્યાયને પોતાના ગણિતશાસ્ત્રના વિવિધ પાસા વિશે ચર્ચા કરી હતી. ગણિતશાસ્ત્રી આપસ્તંભે સાલ્વસૂત્રોમાં વિવિધ વૈદિક યજ્ઞો માટે આવશ્યક વિવિધ વેદીઓના પ્રમાણ નક્કી કર્યા હતા. પ્રાચીન ભારતમાં ગણિતશાસ્ત્ર ક્ષેત્રે નીચે પ્રમાણે કેટલીક શકવર્તી શોધો થઈ હતી. જોઈએ તો ભારતે વિશ્વને શૂન્યની સંજ્ઞા, દશાંશ પદ્ધતિની, બીજગણિતની, રેખા ગણિત અને વૈદિક ગણિતની તથા બોધાયનનો પ્રમેય વગેરે શોધો આપી છે. આર્યભટ્ટ 10 ગીતિકા અને આર્ય સિદ્ધાંત નામના ગ્રંથો લખ્યા હતા. પ્રાચીન ભારતમાં ગણિતશાસ્ત્રીનો એકની પાછળ 53 શૂન્ય મૂકવાથી બનતી સંખ્યાઓના નામ નક્કી કર્યા હતા. ઈસવીસન 1150માં મહાન ગણિતશાસ્ત્રી ભાસ્કરાચાર્યે લીલાવંતી ગણિત નામનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો હતો. તેમણે સરવાળા અને બાદબાકીની શોધ પણ કરી હતી. ગણિતશાસ્ત્રી બ્રહ્મગુપ્તે સમીકરણના પ્રકારોની શોધ કરી હતી. મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે શૂન્યની સંજ્ઞાની અને દશાંશ પદ્ધતિની શોધ કરી હતી. તેમણે તેમના આર્યભટ્ટિયમ ગ્રંથમાં પાઈની કિંમત 22/7 એટલે કે 3.14 જેટલી થાય છે એવું જણાવ્યું હતું. તેમણે પ્રતિપાદન કર્યું છે કે ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક છે. નેક્સ્ટ આગળ વધીશું. બીજો ટૂંક નોટ લખો પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર. તો એના વિશે પણ સંપૂર્ણ મિત્રો નીચે નોંધ લખેલી છે. તમારે ટોપિક વાઇઝ પ્રશ્નોનો જવાબ સમજીને લખતા રહેવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. ત્રીજો કે જ્યોતિષ શાસ્ત્રમાં ભારતનું પ્રદાન જણાવો. તો જોઈએ તો તેમણે આ ગ્રંથમાં મનુષ્યના લક્ષણો અને પ્રાણીઓના જુદા જુદા વર્ગો વિશે તેમજ લગ્ન સમય તળાવો અને કૂવાઓ ખોદાવવા, બગીચા બનાવવા વગેરે પ્રસંગોના શુભ મુહૂર્તોની માહિતી આપી છે. વરામિહિરે તેમના બૃહદ સંહિતા નામના ગ્રંથમાં આકાશી ગ્રહોની માનવીના ભવિષ્ય પર થતી અસરો જણાવી છે. વરાહમિહિર મહાન ખગોળવેત્તા અને જ્યોતિષશાસ્ત્રી હતા. તેમણે જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ વિભાગમાં વહેંચ્યું હતું. આમ જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન અપ્રતિમ છે. હવે જોઈએ ચોથો પ્રશ્ન કે વાસ્તુશાસ્ત્રમાં કઈ માહિતીઓનો સમાવેશ થાય છે? તેમાં જોઈએ કે બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ અને વિશ્વકર્મા વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ હતા. દેવોના પ્રથમ સ્થપિત માનાવતા વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રોને 8 વિભાગમાં વહેંચ્યું હતું. વાસ્તુશાસ્ત્રમાં મુખ્યત્વે રહેઠાણની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા, નગર, દુકાન, કારખાના વગેરેની રચના કેવી રીતે કરવી તેમજ કઈ દિશામાં કરવી વગેરેને લગતા સિદ્ધાંતોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત વાસ્તુશાસ્ત્રમાં ઘર બનાવવા માટે જગ્યાની પસંદગી, ઘરના વિવિધ આકારો, ઘરની રચના, ઘરની અંદરની ગોઠવણી, દેવ મંદિર, બ્રહ્મસ્થાન, ભોજન કક્ષ, શયનખંડ, દૈનિક કાર્ય માટેના સાધનો, સ્થાનો વગેરેની માહિતીનો સમાવેશ થાય છે. નેક્સ્ટ આગળ વધીશું મિત્રો, આપણે ટૂંકમાં જવાબ આપવાના છે. એમાં પહેલો કે વિજ્ઞાન અને ટેકનોલોજી એટલે શું? તો વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન અને ટેકનોલોજી એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. મિત્રો, આજે જે તમારું સ્વાધ્યાય છે પાઠ્યપુસ્તકનું એ તમારે સંપૂર્ણ તૈયાર કરી લેવાનું છે, કારણ કે બોર્ડની પરીક્ષાની અંદર 99% પ્રશ્નો સ્વાધ્યાયમાંથી જ આવે છે. જોઈએ બીજો કે રસાયણ વિદ્યા ક્ષેત્રે નાગાર્જુને આપેલું પ્રદાન જણાવો. તો તેમણે વનસ્પતિ ઔષધોની સાથે રસાયણ ઔષધો વાપરવાની ભલામણ કરી હતી. અને બીજા પણ મિત્રો નીચે બે ટોપિક આપેલા છે. જોઈએ ત્રીજો કે ગણિતશાસ્ત્ર ક્ષેત્રે આર્યભટ્ટે કરેલી શોધો વિશે નોંધ લખવાની છે. તો જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતની શોધ, તો ભાગાકાર, ગુણાકાર, સરવાળા, બાદબાકી, વર્ગમૂળ, ઘનમૂળ વગેરે અષ્ટાંગ પદ્ધતિની શોધ અને શૂન્યની શોધ. પાઈની કિંમત આપી છે તેમને. ગોલકના પરિઘ અને વ્યાસના ગુણોત્તરને દર્શાવતો અચલાંક છે, તેની પણ તેમને શોધ કરી હતી. ચોથો છે કે જ્યોતિષશાસ્ત્ર કેટલા વિભાગમાં વહેંચાયેલું છે? તો જ્યોતિષશાસ્ત્ર 3 વિભાગમાં વહેંચાયેલું છે મિત્રો, એમસીક્યુમાં પણ પૂછાઈ શકે છે. પાંચમો છે કે વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓના નામ આપો. તો વાસ્તુશાસ્ત્રના પ્રણેતાઓ છે બ્રહ્મા, નારદ, બૃહસ્પતિ, ભૃગુ, વશિષ્ઠ, વિશ્વકર્મા વગેરે. હવે જોઈએ ચોથો કે નીચેના દરેક પ્રશ્નોની આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાનો છે. એમાં પહેલો કે કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? ઓપ્શન બી નટરાજનનું. આ એમસીક્યુ મિત્રો દરેક વખતે પરીક્ષાની અંદર પૂછાય છે. હવે જોઈએ બીજો કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જોઈએ ઓપ્શન સી જે છે આપણું સાચું છે કે રસાયણ એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી, બીજા બધા ખોટા છે. અહીંયા આપેલું છે મહર્ષિ ચરક, તો તેમણે ચરક સંહિતા નામનો ગ્રંથ રચ્યો. મહર્ષિ શ્રુતુ, તો એમણે શ્રુતુ સંહિતા નામનો ગ્રંથ રચ્યો હતો.
હવે જોઈએ ચોથો કે કોઈ શાળામાં એક વર્ગના કેટલાક વિદ્યાર્થીઓ ગણિતશાસ્ત્ર વિશે ચર્ચા કરે છે, તેમાંથી કોણ સાચું બોલે છે? તો શ્રેયા બોલે છે કે ભાસ્કરાચાર્ય લીલાવંતી ગણિત અને બીજગણિત નામના ગ્રંથ લખ્યા. યશ બોલે છે કે દશાંશ પદ્ધતિના શોધક બોધાયન હતા. માનસી બોલે છે કે આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે અને હાર્દ બોલે છે કે શૂન્યની શોધ ભારતે કરી હતી. તો મિત્રો એમાંથી જે શ્રેયા, માનસી અને હાર્દ એટલે કે ઓપ્શન ડી જે છે આપણો સાચો છે. બીજો પાંચમો કે પ્રાભવ્ય પંચાલે રચેલા ગ્રંથ ખાલી જગ્યા છે, તેમાં મિત્રો આવશે ઓપ્શન બી પ્રજનન શાસ્ત્ર. છઠ્ઠો છે કે પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની રચના કોણે કરી હતી? તો આવશે ઓપ્શન એ બ્રહ્મગુપ્તે. નેક્સ્ટ આગળ વધીશું. હવે સાતમો છે કે મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંતો દર્શાવતું શાસ્ત્ર નીચેનામાંથી કયું છે? તો મિત્રો એ છે આપણું વાસ્તુશાસ્ત્ર. વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 10 વિશે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર જે પાંચમો ચેપ્ટર છે એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.